તો પાટણ કોંગ્રેસના ઉમેદવારનો ચૂંટણી પ્રચાર. લીમડી ગામે ચંદનજીએ સાફો બાંધ્યો હતો, માફ કરશો, સાફો બંધાવ્યો હતો. ચંદનજી ઠાકોર લીમડી ગામમાં એક સભા કરી હતી. ચંદનજી ઠાકોરે સભામાં જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સાંસદ બનીશ તો લીમડીને દત્તક લઈશ તેવું પણ ચંદનજી ઠાકોરે નિવેદન કર્યું. મોટી સંખ્યામાં કાર્યકરો ચૂંટણી પ્રચારમાં જોડાયા. ચંદનજી ઠાકોર સીપોર, ખેરાલુમાં પણ સભા કરશે. પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનો આખો કાર્યક્રમ, જે પ્રવાસનો કાર્યક્રમ છે તે સામે આવ્યો છે. માફ કરશો, સાફો બંધાવ્યો હતો. ચંદનજી ઠાકોર લીમડી ગામમાં એક સભા કરી હતી. ચંદનજી ઠાકોરે સભામાં જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સાંસદ બનીશ તો લીમડીને દત્તક લઈશ તેવું પણ ચંદનજી ઠાકોરે નિવેદન કર્યું. મોટી સંખ્યામાં કાર્યકરો ચૂંટણી પ્રચારમાં જોડાયા. ચંદનજી ઠાકોર સીપોર, ખેરાલુમાં પણ સભા કરશે. પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનો આખો કાર્યક્રમ, જે પ્રવાસનો કાર્યક્રમ છે તે સામે આવ્યો છે.